આપ બધા પધાર્યા છો રૂબરૂ સભામાં આવી જાઓ છો સંકલ્પ સભામાં ધન્યવાદ પરંતુ આજે વાત નીકળી છે ટકોર કરું છું આપણી પોણા આઠ વાગે સભા ચાલુ થઈ જાય છે સાત પિસ્તાલીસે સાત ત્રીસે કીર્તન ભક્તિ ચાલુ થઈ જાય છે તો થોડાક વહેલા આવો ઘણા મોડા મોડા આવે છે કોઈ આઠ વાગે આવે ને કોઈ હવા આઠે આવે ને કોઈ હાડા આઠે આવે થોડાક પહેલા આવો ને ખોરાક છે આ જીવનો ખોરાક છે એનાથી જ હરખું રહેશે બેલેન્સ રહેશે તમે સંસારમાં છો વ્યવહારમાં છો કરવો પડશે વ્યવહાર તમારે નહીં ચાલે અર્થોપાર્જન કરવું પડશે

અને જોડે સ્વનું પણ કરવું પડશે સ્વ વિકાસનું પણ કરવું પડશે આ ચાર વસ્તુ છે ચારે એનું બેલેન્સ કરતા શીખો